Surat Lajpor જેલમાં ફિલ્મી દ્રશ્યો સર્જાયા. 16 વર્ષ પહેલા ગુમ બનાસકાંઠાનો યુવક lajpor જેલમાં મળ્યો. જેલના સૂત્રોના જણાવ્યા અનુસાર lajpor જેલનો અંડર ટ્રાયલ કેદી ભરતભાઈ હકમાભાઈ ચૌધરી પટેલના આશરે 2006માં પોતાના વતન ગામ ગોલવી, તાલુકો દિયોદર, જિલ્લા બનાસકાંઠાથી પોતાના ગામના 4થી 5 મિત્રો સાથે સુરત શહેરમાં ધંધાર્થે આવ્યો હતો, જે સુરત પહોંચતા અઠવાડિયા બાદ પોતાના ઘરે ધંધો મળી ગયેલ હોય તે બાબતની માહિતી આપવા ઘરે ફોન કરીને જાણ કરી હતી. ત્યારબાદ 6 માસ દરમિયાન કોઈપણ ફોન કે સમાચાર ન મળતા પરિવારના સભ્યોએ તેની શોધખોળ હાથ ધરી હતી. પોતાના સગા સંબંધીઓ તેમજ સુરત શહેર ખાતે ઘણી શોધખોળ દરમિયાન પણ ભરતભાઈ મળ્યા ન હતા. બીજી તરફ ભરતભાઈએ પણ બીકના કારણે પરિવારનો સંપર્ક કર્યો ન હતો. ત્યારબાદ ભરતભાઈ અમદાવાદ જતા રહ્યા હતા. ત્યાં એક પ્રાઇવેટ બસમાં કંડક્ટર અને બસ ડ્રાઈવર તરીકે નોકરી શરૂ કરી બાદમાં લગ્ન કરી અમદાવાદમાં સ્થાયી થઈ ગયો હતો. વર્ષ 2021માં ભરતભાઈની એનડીપીએસ એક્ટના આરોપ હેઠળ ધરપકડ થતાં સુરતની lajpor જેલમાં બંધ છે. હાલમાં જેલમાં ચાલતા હીરા ઉદ્યોગમાં હીરા ઘસવાની તાલીમ મેળવી એક કુશળ રત્ન કલાકાર તરીકેની કામગીરી કરી રહેલ છે.